નમસ્કાર મિત્રો મિત્રો यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો આ મેગેઝિન જરા ધ્યાનથી તમે જુઓ. એનું ટાઇટલ છે દલિત આંદોલન, અને આ એવા લોકો પ્રકાશિત કરી રહ્યા છે કે જેને દલિતો, અનુસૂચિત જાતિના નાગરિકો પ્રત્યે પ્રેમ નથી, પરંતુ પ્રેમ બતાવવો પડતો હોય છે. આ એ જ મેગેઝિનનો એક ભાગ છે, એક પાનું છે, અને એની અંદર એવું બતાવ્યું છે કે દલિતો કે નયે નાયક, દલિતો કે નયે નાયક યોગી આદિત્યનાથ. એટલે આ દલિતોના નવા નાયક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાંશીરામ અથવા તો બેન માયાવતીજીથી વધારે વધે વધીને હશે આ ભાઈશ્રી. જે લોકોના ભારતના દલિતો, ભારતની અનુસૂચિત જાતિઓ અને ભારતના મુસ્લિમો નથી ગમતા એવા લોકોનું આ પ્રકાશન છે. અને આ આખું પ્રકાશન ટોટલી મુસ્લિમોએ દલિતો પર કેટલા અનાચાર કર્યા, અત્યાચાર કર્યા એનું તારીખવાર અને અનેક ઘટનાઓ સાથેનું વિવરણ આમાં છે, અનેક ઘટનાઓ. પરંતુ એક પણ હિન્દુએ દલિત ઉપર કરેલા અત્યાચાર, અન્યાયની વાત આની અંદર નથી. એટલે મુસલમાનોએ ભારતના દલિતો ઉપર હજારો વર્ષથી અન્યાય કરી રહ્યા છે એવું બતાવવાનો આ મેગેઝિનમાં પ્રયાસ કરી રહ્યા છે. એનું નામ છે દલિત આંદોલન, અને બે જૂન બે હજાર વીસનો આ અંક છે, જૂન બે હજાર વીસનો અંક છે. શા માટે અત્યારે તમને આ બતાવવું પડે છે? કારણ કે અંગ્રેજો ભારતમાં આવ્યા, બસો વર્ષ રાજ કર્યું, અહીંથી ઘણું બધું ધન દોલત લઈ ગયા, પરંતુ એ લઈ ગયા એની કરતા એ લોકો અહીંયા ઘણું બધું તમને આપીને ગયા છે. શિસ્ત આપીને ગયા છે, સમાનતાનો વિચાર આપી ગયો, કાયદાનું શાસન આપી ગયા ને બધું સિવાય ઘણું બધું. એટલે એમના શાસનની અંદર ઘણા બધા વ્યક્તિત્વને એમણે ઉગવા દીધા. અંગ્રેજોએ ઘણા બધા વ્યક્તિત્વને ઉગવા દીધા અને વિકસવા દીધા. ફરી રિપીટ કરું, અંગ્રેજોએ ભારતમાં શાસન કર્યું એ દરમિયાન એમણે અનેક વ્યક્તિત્વને ઉગવા દીધા, એમના વિકસવા દીધા અને એ વિશ્વ વિભૂતિ બન્યા. એમાં જવાહરલાલ નહેરુનું નામ આવે, ગાંધીજીનું નામ આવે, સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આવે, બાબા સાહેબનું નામ આવે, કેપ્ટન લક્ષ્મી સહગલનું નામ આવી શકે, મૌલાના અબ્દુલ કલામ આઝાદનું નામ આવી શકે. એટલે આ અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોના શાસનની અંદર ઘણા બધા લોકો સારી રીતે પોતાનું નેતૃત્વ વિકસાવી શક્યા. પરંતુ આજકાલ અશ્વમેઘ ગૌતમ નામનો ચૌદ વર્ષનો એક સગીર, અશ્વમેઘ ગૌતમ નામનો માત્ર ચૌદ વર્ષની ઉંમરનો એક સગીર ઉત્તર પ્રદેશ સરકારની આંખમાં કાણા કણાની જેમ ખૂંચતો હોવાથી તેરમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લખનૌના ડબકા પોલીસ સ્ટેશનમાં એની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રેપન એટલે ધાર્મિક નફરત ફેલાવવી અને પાંચસો પાંચ એટલે સાર્વજનિક શાંતિનો ભંગ કરવો, આ બે ગુના સર આની સામે ફરિયાદ નોંધાવી, ફરિયાદ કરવામાં આવી, એફઆઈઆર કરવામાં આવી છે. પરંતુ ભારતનું બંધારણ અને બીજા કાયદાઓ અનુસાર ગૌતમ, અશ્વમેઘ ગૌતમ સગીર છે એટલે એની સામે ભારતીય ફોજદારી સામે કાયદા અનુસાર કામ ચલાવી શકાતું નથી. જુવેનાઇલ એક્ટ મુજબ એની સામે કામ ચલાવી શકે. ભારતના બંધારણ જે રક્ષણ આપ્યું છે એના કારણે એની હાલ પૂરતી ધરપકડ નથી કરી શકી, એની હાલ પૂરતી ધરપકડ નથી કરવા. પરંતુ શા કારણોસર એની સામે એફઆઈઆર કરવામાં આવી? તો આ ચૌદ વર્ષનો બાળક પોતાના મોબાઈલની અંદર ત્રીસથી સાઠ સેકન્ડના નાના નાના શોર્ટ વિડીયો બનાવે છે અને એ શોર્ટ વિડીયોની અંદર એમણે સરકારમાં બેઠેલા સત્તાવાળા લોકોના અનેક પ્રશ્નો પૂછ્યા, રોજગારના સંદર્ભમાં પ્રશ્નો પૂછ્યા, સંવિધાનના સંદર્ભમાં પ્રશ્નો પૂછ્યા, અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર થતા અત્યાચારોના સંદર્ભમાં, મોંઘવારીના સંદર્ભમાં, શિક્ષણના સંદર્ભમાં અને અનેક અનેક પ્રશ્નો પૂછ્યા. અને એના કારણે એના જે નાના નાના વિડીયો હતા ને એને લાખો લોકોએ, એના લાખો ફોલોઅર્સ થયા, કરોડો લોકો એનો વિડીયો જોઈ રહ્યા છે. આના કારણે સત્તાવાળાની ધ્યાનમાં આવ્યું કે એક બાળક આ સવાલો કરી રહ્યો છે અને એ આખા ભારતની અંદર અનેક લોકો એને જોઈ રહ્યા છે, એટલે આનો કંઈક એ કરવું પડે, એની પાસે પગલાં લેવા પડે. એટલે એને ડરાવવા માટે, એને ડરાવવા માટે, એને ધમકાવવા માટે એના એ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. એફઆઈઆર દાખલ કર્યા પછી એના પરિવારને બોલાવવામાં આવ્યું, સાથે અશ્વમેઘ ગૌતમ ગયો અને એણે બહુ સ્પષ્ટ રીતે કહ્યું, એને કહેવામાં આવ્યું કે ભાઈ તમારા વિડીયો હટાવી લો, એટલે એણે ના કહી દીધું. પરંતુ એના વિડીયોની અંદર ક્યાંય કોઈનો અપશબ્દ નથી બોલ્યો, ક્યાંય કોઈની એને ઉશ્કેરણી નથી કરી અને ભડકાઉ ભાષણ નથી. તો પછી એની સામે કલમ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકસો ત્રેપન કઈ રીતે લાગુ પડી શકે, પાંચસો પાંચ કઈ રીતે લાગી શકે? સૌથી ગંભીર અને આશ્ચર્યજનક બાબત એ છે કે આજે ફરિયાદ દાખલ કરનાર છે ને એ સ્વયં સરકાર છે. એટલે કોઈ પણ વ્યક્તિએ આ ફરિયાદ દાખલ નથી કરી. એટલે આ બહુ વિચારવા જેવી બાબત છે. મેં તમને જે પેલું મેગેઝિન બતાવ્યું કે ભાઈ દલિતો કે નયે નાયક, એટલે જેનો ત્યાં આગળ નામ પડી ગયું છે ને અને બહુ એમની એક વિકલ્પ બની ગયો છે, બુલડોઝર બાબા તરીકે ઓળખાણ થઈ ગઈ છે કે જે માણસો ગુનેગાર હોય કે ના હોય એના મકાનો પાડી નાખવા, બીજું કરવું, અને એના કારણે એ વ્યક્તિનું યોગીનું જે શાસન છે એ તો તમે બધા બહુ સારી રીતે જાણો. હવે ચૌદ વર્ષનો બાળક એક રાજસત્તાને એ માટે કઈ રીતે ખતરો બની શકે? એની સાથે એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એટલે આ શાસનની અંદર એક બહુ ચોક્કસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે ભાઈ ઉગતા હોય ને એને ઉગતા હોય એને ડામી દેવાના, ઉગતા વ્યક્તિત્વના ડામી દેવા. અને એ જ રીતે બે હજાર સત્તરમાં રોહિત વેમુલાએ આત્મહત્યા કરવા મજબૂર થવું પડ્યું. નેહાસિંહની સામે નેહાસિંહ રાઠોડ એના જે કવિતાઓ છે એની અંદર ક્યાંય અશ્લીલ શબ્દો નથી, એની અંદર ક્યાંય ઉશ્કેરણી નથી, એની અંદર ક્યાંય પણ શાંતિનો ભંગ થતો હોય, કોઈ જાતિ અથવા ધર્મ પ્રત્યે વૈમનસ્ય હોય એવું નેહાસિંહ રાઠોડના એની કવિતાઓમાં નથી ક્યાંય. પરંતુ એણે હંમેશા સત્તાવાળાઓનો સવાલ કર્યા અને એની સામે એની સામે પણ એફઆઈઆર કરવામાં આવી અને એણે સુપ્રીમ કોર્ટમાંથી જામીન મેળવવા પડ્યા. જિગ્નેશ મેવાણીએ એક ટ્વીટ કર્યું, એણે મોદીને ટીકા કરી અને એના કારણે એની સામે એફઆઈઆર કરવામાં આવી. ચૈતર વસાવાએ ખૂન કરવાનો પ્રયાસ કર્યો અને એવા કારણોસર એક એમએલએની સામે ફરિયાદ કરી અને એક ચાલુ ધારાસભ્યને ચોરાણું દિવસ સુધી જેલ. એટલે અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગનામાંથી આવું નેતૃત્વ કે આવું વ્યક્તિત્વ ઉગી અને વિકસવું ના જોઈએ એની તકેદારીનો આ એક ભાગ હોય એવું નથી તમને લાગતું? ચૌદ વર્ષનો અશ્વમેઘ ગૌતમ એવું કયું પરાક્રમ કરી અને આ સત્તાનું ઉથલાઈ નાખવાનું, પરંતુ એણે સત્તા સત્તાવાળાઓનો સવાલ કર્યા અને એ સવાલ કરવાના કારણે બીજા અનેક લોકો સવાલ ના કરતા થાય એ માટે અશ્વમેઘ ગૌતમ સામે આ રીતની ફરિયાદ કરી અને એક ડરનો માહોલ, ડરાવવાનો એક માહોલ એના પરિવારને પોલીસ સ્ટેશન બોલાવી અને એને જે કંઈ સવાલો કરવામાં આવ્યા, એક એક ભયનો માહોલ ઊભો કરવાની આ પ્રક્રિયા છે. અને આ જ પ્રક્રિયા આવતીકાલે મિત્રો તમારી સામે પણ આવી શકે એમ છે. એટલે સત્તાવાળાઓ ખોટા કરતા હોય, સત્તાવાળાઓ તમને જે ખોટા ખોટા અનેક પ્રલોભનો આપેલા હોય ને એમાંથી એક પણ વચન ન પાળવાતું હોય તો સત્તાવાળાઓની સામે સવાલ કેમ ના થઈ ગયો? અને સવાલ કોનો થાય? સત્તામાં જે બેઠા છે, જે તમારો મત લઈને આવે છે, તમે જેના ટેક્સ ચૂકવો, તમે સવારમાં તમારી પથારીમાંથી બેઠા થાવ ત્યાંથી તમે ટેક્સ ચૂકવવાનું ચાલુ કરો છો, તમે ઊંઘો ત્યાંથી, બાળક જન્મ ત્યાંથી અને એ ગમે તે ઉંમરનો થાય, સો વર્ષનો, ત્યાં સુધી આ સરકારને ટેક્સ ચૂકવો છો. તમે જેને ટેક્સ ચૂકવો છો, જે રાષ્ટ્ર તમે વફાદાર છો તો એને શા માટે સવાલો ના થઈ શકે? આ પણ સવાલ છે. એટલે તમારે પણ આવા સવાલો કરવા જરૂરી બને છે. પરંતુ તમે સવાલો કરો કે ના કરો, પરંતુ આ દરેક બાબતો તમારી સામે આવી રહેલી છે, એટલે તમારે વિચારવાનું છે. સાથે સાથે એ પણ વિચારવા જેવું છે કે યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, અને ના યોગ્ય લાગે તો કોઈ પછી તમારી સાથે બીજો આગ્રહ તો છે ને. ફરી મળીશું, આવજો.